ભાઈ, તમારે મેં કીધું તું ને કે એક જણાને જ અંદર રહેવાનું છે પેશન્ટની હારે, ગમે એ એક રહ્યો ને એક બારે જાઓ.
હવે ડૉક્ટર સાહેબ, તમને તો ખબર જ છે કે મારે અહીંયા ડિલિવરી કરાવેલી હતી ને તમે આમાં ઓળખો જ છો બધી વાત, હવે હા જાણીતા દઈ થઈ ગયા છો ફેમિલી ડૉક્ટર, તો પછી હવે હું છે જરાક બેહવા દે ને, હું અહીં કંઈ બોલી નહીં, અહીં એક કોઈ ખૂણામાં બેઠી રહી બસ, કંઈ એટલે કંઈ બોલવું તમને એ તમારે એમ જ માનવાનું કે આ બે જણા જ છે, હું તો સૌ જ નહીં, હું કંઈ બોલીશ નહીં, બસ અહીં પ્લીઝ ડૉક્ટર સાહેબ રહેવા દ્યો ને અહીંયા.
ચકી બેન, એ તો વાંધો નહીં, હું તો વયો જાઉં, કાંઈ વાંધો નહીં. આમે મંગુ જોઉં ને અવરું જોઈને બેઠી છે, મારી હારે વાતેય કરતી નથી.
એ તો થોડીક એને ખીજ છે ગીગાભાઈ કે આ તમારી મમ્મીએ બધું અવરું અવરું કર્યું ને પાંચને મેં કીધું કે તેડી જાવ તમારી દીકરીને ને એટલે ખીજ બધી તમારા ઉપર ઉતારે છે. કઈ વાંધો નહીં, થઈ જાય, વા નિરાત રાખો તમે, ભૂલી જાય એને ખીજ બહુ સડી જાય મંગુબેનને અમારાને.
બેન, હવે તમે વાતો કરવાનું ચાલુ છે ને તમે કહો કે હું એક કોઈ ખૂણામાં બેઠો રહ્યો, હવે તમારે બંધ થવું છે કે હું છે ચકલી બેન?
આવ ચૂપ ડૉક્ટર સાહેબ, મોઢા ઉપર આંગળી, કઈ બોલો ને તમારે મને કેવું કે આ બોલી, બરાબર ને?
શું છે સાહેબ, રિપોર્ટમાં બધું બરાબર તો છે ને? હા, રિપોર્ટમાં છે ને કાંઈ વાંધો છે નહીં, બાળક એકદમ હેલ્ધી છે અને એના તમારે ધબકારા સાંભળવા હોય ને તો એ અત્યારે હું તમને સંભળાવીશ. સરસ મજાનું બાળકને કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
હા સાહેબ, ક્યાં સંભળાવો જોઈએ, મારે સાંભળવા છે ધબકારા.
જો જો બેન, સાંભળજો. આ બેન એક એવી મોમેન્ટ હોય ને કે તમને છે ને જિંદગીભર આ આ જે પેલી ખુશી હોય, આ જે બાળકના ધબકારા સાંભળવાની ખુશી હોય ને એ આમ આપણે વર્ણવી ન શકીએ એટલી ખુશી થાય. આપણે એમ થાય કે જાણે આપણું બાળક હસતું ખેલતું દોડતું હોય ને એવું લાગે. આ ધબકારા સાંભળવાથી આપણે એટલું સુકૂન મળે. બેન, સાંભળો તમે, લ્યો તમારા બાળકના ધબકારા. હા.
હા ડૉક્ટર સાહેબ, સાચી વાત છે, મજા આવી ગઈ છે.
તો ડૉક્ટર સાહેબ, કાંઈ ઉપાધિ જેવું છે નહીં ને? ના ના, કાંઈ ઉપાધિ જેવું છે નહીં. તો ડૉક્ટર સાહેબ, હવે મારું કહેવું એમ છે કે તમારે પૈસા જેટલા જોતા હોય એટલા લઈ લ્યો, પણ તમે અમને જોઈ દ્યો કે મંગુના પેટમાં બાબો છે કે બેબી છે, શું છે, બરાબર? એકવાર નક્કી થઈ જાય ને કે દીકરો છે કે દીકરી છે તો પછી અમને નિરાશ થઈ જાય. ખાલી એટલું જોઈ દ્યો, પૈસા તમારે જોતા હોય એટલા, બરાબર ડૉક્ટર સાહેબ?
આ બોલી તો વળી કહે કે બોલી, પણ આવું કઈ પૂછાતું હે? આ સરકારના નિયમ, આ હોસ્પિટલમાં ક્યાંય કોઈ જોઈએ જ નથી દેતું કોઈ. આ આવું પૂછવા બેઠો લે, હવે હું કરી લઉં, મને તો બોલવા ના પડે, આપણે સાનમના બેઠા રહી મઈ ગયો.
ભાઈ, તમે બારે બોર્ડ નથી વાંચેલો? હા, વાંચેલો છે ને સાહેબ, વાંચેલો છે કે કયા અહીંયા અમે કરી આપશો ને દીકરો દીકરી બાબો ભાભી એ બધું લખેલું હતું. હા હા, તો પણ કહું તો શું કે તમારે જેટલા પૈસા જોતા હોય એટલા. અરે ભાઈ, આ તમને કંઈ ભાન છે કે નથી?
કાંઈ પૈસા પૈસા તમે કદાચ કરોડ પૈસા આપો ને તો હું ચેક ન કરી દઉં, બરાબર? તો સાહેબ, કંઈ અમારે દીકરી હોય તો કંઈ અમારે દીકરી નથી જોતી એવું નથી, પણ ખાલી અમારે જાણવું છે બસ, અમને નિરાશ થઈ જાય એમ, બીજું કાંઈ નહીં. એનો પછી તમે તમારો કઈ રીતે અમારે ભરોસો કરવો? તમે બીજી હોસ્પિટલે જઈ અહીં તમને દીકરી હોય અને કહી દઈએ તો તમે કરાવો, અમે ના પાડી દઈએ કે ના અમે નહીં કરાવી દઈએ તો તમે બીજે ભ્રૂણ હત્યા કરાવી આવો. હે, પછી કરાવો ન કરાવો એ તમારી મરજી, પણ અમારે છે ને કાંઈ એટલે કાંઈ કહેવાનું થતું નથી. ડિલિવરી ટાઈમે જ ખબર પડશે, બરાબર? બધાને ત્યાં સુધી કોઈને કહેવામાં આવતું નથી, આખા દેશમાં બંધ જ છે. હવે બીજી વાર પૂછતા નહીં ભાઈ, અને કાં તો તમે બહાર નીકળો, બરાબર?
જોતા ખરી આ ગીગલાને નીને તા જો ઉપાધિ કે હું દીકરો છે કે દીકરી છે એ જાણવું છે.
મંગુબેન, તમારે થોડી વાર અહીંયા રહેવાનું છે, તમારા રિપોર્ટ બધા થઈ જાય પછી રિપોર્ટ આવશે ત્યારે તમારે બહાર જવાનું થશે. તમારે થોડી હિમોગ્લોબિનની કમી છે, એના લીધે તમારે એકાદો બાટલો ચડાવવો પડશે, પછી તમારે જવાનું થશે. તમારું ધ્યાન દેવાનું છે, બાળક તો હેલ્ધી છે, તમારે જે બધું પોષણ જાય છે ને બધું બાળકને જાય છે, તમને તો શરીરમાં કાંઈ રહેતું જ નથી, એટલા માટે તમારે એક બાટલો ચડાવવો પડશે ગ્લુકોઝનો. બીજું કાંઈ ટેન્શન લેવા જેવી વાત છે નહીં, બસ ત્યાં સુધી અહીંયા રહ્યો અને પછી તમે જઈ શકો. દવા મેં તમને લખી દીધી છે, બારે મેડિકલમાંથી લઈ લેજો. કેવા કેવા હાયલા આવે અહીંયા લે.
તો ગીગાભાઈ, તમારે એ પૂછાવીને શું કરવું હતું? દીકરો હોય કે દીકરી હોય, આપણે તો બધા સરખા હે. અમને તો બે જે આવશે બેમાંથી અમને તો હરખ જ છે એટલો જ. એવું નથી કે દીકરી આવશે તો ઓછો, દીકરો આવશે તો વધુ. હમ તો તમારે કેમ પૂછાવવું હતું? ભાભી, એ સખી ભાભી, હા અને કયો તો અહીંથી વયા જાય, નહીં તો મારાથી કઈ કહેવાય જશે નકામું, એના કરતા છે ને વયા જાય, મને મોં ના બતાવે.
એવું નથી ચકલીબેન, મારા મમ્મીએ છે ને કીધું છે કે છે ને દીકરી આવશે ને તો મારે મંગુડી આજે નથી જોતી ને કાલે નથી જોતી, એની દીકરી લઈને વહી જાય માવતરી, એમ કહ્યું છે. એટલે મારે છે ને કદાચ દીકરો આવે તોય હુનાનો અને દીકરી આવે તોય હુનાની, મારે બે જોઈએ છે, કાંઈ મને વાંધો નથી. પણ મારા મમ્મી એમ કહે છે ને તો મને ટેન્શન થયું ને એટલે મેં ડૉક્ટર સાહેબને કીધું મને છે ને દીકરી આવે ને તો એટલી જ વાલી છે, પણ મારા મમ્મીને છે ને દીકરી ગમતી નથી. એટલે છે ને એને મને કીધું કે જો દીકરી હશે ને તો મારે મંગુડી નથી જોતી ને એની દીકરી નથી જોતી. મેં મારા મમ્મીને ઘણા સમજાવ્યા કે મમ્મી દીકરી તો મારી એ કહેવાય ને, તો કેમ નથી જોતી, પણ મારા મમ્મીને દીકરી જોતી નથી, એટલે હવે મને ચિંતા થાય છે, એટલે મારે આ કરાવવું હતું લિંગ પરીક્ષણ.
જઈએ ને ચકી ભાભી, જઈએ ને. મને વેલી તા મોકલી દીધી, પણ હવે દીકરી થઈ એ ડોહી બગડી, દીકરી નથી જોતી. મારે હું દીકરી નાખી દેવી? હે, મને દીકરી વાલી ન હોય? મને દીકરી દીકરાથી દીકરી આવશે ને તો વધારે વાલી હશે. જી હોય મારા પેટમાં શું છે મને ખબર નથી, મને બે સરખા વાલા છે. અને સતી ભાભી આને કયું મારા નજર સામેથી વયા જાય, નહીંતર મને નકામો બાટલો સલાવ્યા પેલા ચક્કર બક્કર આવી જાય કંઈક. ગીગાભાઈ આ નકામું ટેન્શન લે ને એક તો લોહીના ટકા ઘટે છે. તમે હવે જાઓ, ડોક્ટરે કરી દીધું નહીં, તમારા મમ્મીને કહેવાય એમ કે મમ્મી ડોક્ટર ચેક કરી ના દે, એમ કે ડિલિવરી થાય પછી જોયું જાય જે થાય, બરાબર?
હા તો વયો જાઉં ચકલીબેન, કંઈ મારે રહેવાનો શોખ નથી. મંગુ, હવે તને કેમ છે, મજા છે ને? લોહીન ટકા ઓછા હોય તો ખાધે રાખજે હો તું, આપણે કંઈ મતલબ નથી. દીકરી દીકરો જે આવે એ આપણે છે ને એને અનમોલ છે, બરાબર? એટલે મંગુ તું કંઈ ઉપાધિ કરતી નહીં, જી થાય હું તારો સાથ આપીશ મંગુ. પણ તું મારી હારે વાત કર, તું ફોનમાં વાત કરતી નથી, મારી હારે તું બોલતી નથી. મારા મમ્મીનો વાક હોય તો તું મારા ઉપર ખીજું તારસ છો મંગુ.
હમ, મારે કઈ બોલવાનું જ નથી થતું. મારા માવતરે અહીંયા ડકા નથી પડ્યા. મારા માવતરે રહી મને કહ્યું મારા માવતર કાઢી નહીં મૂકે, ત્યાંથી કાઢી મૂકી. એમ ત્રણ માણસ કેમ કે દીકરીના ઘર બે પારકા, પણ મારે માવતરનું ઘર તો છે. મંગુબેન હવે ધૈડે સડી ગયા છે. ગીગાભાઈ હવે તમે મળી તો લીધું છે ને ડોક્ટર સાહેબે કરી ના દીધું, હવે તમે જાઓ નહીં તો આને કંઈક થઈ જાય ને તો મારે પછી વાંક બધા જવાબ દેવા વહીમાં થઈ પડી.
ચકલીબેન થોડુંક હોય એને ખાવા પીવડાવવામાં ધ્યાન રાખજો, થોડીક નબળી છે ને મને એનું ટેન્શન થાય છે.
હા હા ભાઈ, ધ્યાન રાખી ધ્યાન રાખી. મંગુબેન તમે કાંઈ ઉપાધિ કરજો માં, આમ બધા બેઠા છે, જે થાય હોય એ જોઈ જાય. દીકરો દીકરી કઈ ડોહી તો છે, અકલ વગરની, કોઈ ભાન વગરની છે. હાલો સખી ભાભી, ઓલી નસડી બાટલો સડાવી જાય ને એટલે પછી એ બધું કામકાજ થઈ જાય ને પછી આપણે ઘર ભેગી થઈ જાય. મને જરા એ મજા આવતી નથી. હા હાલો જાવું જ છે હો, બાટલો સડાવી દઈએ ને પછી આપણે જવાનું જ છે. હા આવી ગયા બેન, બાટલો સડાવી દઈએ હમણાં. હા હા વારો તો આવી ગયો છે ને સાહેબે છે કે કરી લીધું છે, કે છે કે મંગુબેનને થોડુંક કે નબળાઈ જેવું લાગે છે ને તો કે એકાદો કે બાટલો કે ગ્લુકોઝ નો સડાવ દે તો બે બેઠ્યું છે, સડાવ દે ને એટલી વાર. હા હા પછી તો નીકળી. હા હા એ તો ના ના લઈ લેશું નારિયેળ ને બધું. હા હા ના ના મમ્મી, એ તો મેનાબેન ને એ તો આવ્યા નથી હો હોસ્પિટલે, કે ગામમાં કામ વધારે જ આવી ગયું છે એટલે એ તો હોસ્પિટલે તો આવ્યા નથી. હા તો અમે જ પાછી આવતી રહેવું. હા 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 ભલે, હા રાખો. મમ્મીનો ફોન હતો સખી ભાભી, એમ કહેવાય ને એમ કે હવે થોડીક વારમાં આવી જા.
બેન તમે આ સામે બેસી જાઓ, મા બેનને બાટલો ચડાવી દો. એ સોરા ત્યાંથી પડીએ ઓલી સબી દ્વારકાધીશની, હેઠો ઉતર ને. છોકરે કવરાઈ વાત ચકલી નથી ને ભેગું લેતી ગઈ તો કાંઈ નથી. આ આવી ગયું લે સકલી ને મારી દીકરી મંગોળી. હાય રે મામા, દીકરી મંગોળી, તને શું થયું? કાં રોવા માંડી મારી દીકરી? અહીં ખાટલા આવતી હાલ સકર આવે છે, બાટલો ચડાવ્યો, શું થયું માં, શું થયું તને મારી દીકરી? અહીં આવતી રાઈ હોઈ જાય હાલ મારી દીકરી. સકલી અને શું થયું? આ બિસાડી કાં આટલી રોવે છે? તકલીફો પાછા જવાબ એની દે, હું થયું મારી દીકરીને? એક એક બોલો તો ખરી, મોઢા મગ ભર્યા છે, મોઢું ખુલ્લું રાખીને ઊભા હતી.
કાંઈ નથી થયું મમ્મી, તમે તારું ઉપાધિ કરો માં. નામે રિપોર્ટ આવ્યા છે, બાળક હેલ્ધી છે. મંગુબેનને જરા તરા લોહીન ટકા ઘટે છે એટલે એને બાટલો ચડાવી દીધો છે. ત્યાં છે ને એના ઘરવાળા આવ્યા હતા ગીગા ભાઈ તો છે ને એને છે ને અ, કરાવવું હતું કે બાબો શેક બેબી છે કે હું શેક કરાવું, તો પછી ડોક્ટર છે ને ખીજાણા ને પછી એ છે ને વૈયા ગયા. મંગુબેન ને બે જણાને બાથનું થઈ ગયું છે ઝીણા મોટું તો છે ને સામસામા બોલતા નથી ને એને ગીગાભાઈએ કીધું કે મારી મમ્મીએ મને મોકલો છે કે જો દીકરી હશે ને તો મારે જોતી જ નથી, મંગુર મંગુર દીકરી મારે બેમાં ઠેકાઈ નથી જોતી. એટલે મંગુબેન ટેન્શનમાં આવી ગયા છે ને હવે કહે છે કે મને નકરું આકર વાકર થાય છે અને ચક્કર આવે છે એમ ઘરે રાખે છે.
ઉપાધિ કરે એટલે થાય, બાકી તો શું થાય? મંગુ સાની રહી જા મારી દીકરી.
ઓલી ડોહીને માંથી મમ્મી હક નથી, કે કે મારે દીકરો જ જોઈ લે, દીકરો ઘરનો વારસદાર, કે મારે કોળનો દીપક, મારે કે દીકરો જોઈએ કે દીકરી તો મને જરાય ગમતી નથી. પોતાનું નથી દીકરી, એને ક્યાં નાખવા ગઈ હતી? એ ડોહી નહીં જોતી હોય અકલ વગરની. મારા હાથમાં આવે તો તું ટીકા ભેગી પાડી લઉં ડોહીને. આ તો એમ થાય કે ક્યાં વારી સંબંધને લીધે એને કઈ કેવું ડોસીને.
સાચી વાત છે. આ ડોહરને તો મારે ફોન કરીને કહેવું પડશે. આજ બધા સકલોની બાપુને બધા ઘરે આવે ને બધાને વાત કરીને કહી દઉં.
અત્યારે મમ્મી કાંઈ ન કહેવાય, સમજો ને તો.
એ સકલી વહુ તમને ખબર ના પડે ને તો તમારાથી મોંઘું રહેવાય. કાંઈ બોલવાનું તમારે થતું નથી. અમે મારી રીતે બધા કરી લે. હું મંગોળીને હા હોતા બહુ ડેન્જર નીકળી કથળીની. લે, દીકરી છે દીકરો, અત્યારના જમાનામાં કોને ઊભું છે કે ના અમારે પ્રથમથી જો કરાવ લેવું છે? ખબર જ છે કે આપણા દેશમાં નિયમ જ છે કે એ કરાવવાનું જ નથી, તો એ પાસે ડોહી તા ડોહી જ છે કથળીની. આપણે એને ઘરે જાય તે કેવી ઠાવકીની થાય ને બાપુ બસાડીને મીઠું મીઠું બોલે, મીઠું બહુ બોલે ડોહી, મીઠું મીઠું બોલે ની જ વાયડું હોય અંદરથી. હા, આથી માર જ્યાં ભગ ભગ કઈ લે ની નડે નહીં, એટલે મીઠું મીઠું બોલીને મેં સકલીને ઘોડે.
હું કીધું મમ્મી, મને કઈ કીધું?
એ ના, કઈ કીધું નથી. ના મેના વહુ ને એ હજી આવ્યા નથી. એને છે ને છોકરાને વાળ કપાવવાનો ને થોડા જેટલું લેવા નતું ને આવ્યા નથી. તમે જરાક રહોડામ કરો, તમે હાથ પાક કઈ વઘાર્યું નથી. મને જરીક પગ દુખતા હતા, બેહી રહી પછી એટલે કર્યું નથી. તમે જરીક કરી નાખો ભેગા ભેગ, વેલી આવતી રહી હતી.